નમસ્કાર સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે પાદરા સમયાલા નજીક આવેલા શ્રીકૃષ્ણ પ્રણામી મંદિરના અગિયારમાં વાર્ષિકોત્સવ તથા ગૌશાળાના લાભાર્થે બે કૃષ્ણ શ્રીકૃષ્ણ સત્સંગનો પ્રારંભ થયો હતો પાદરા વડોદરા હાઈવે પર આવેલા શ્રી કૃષ્ણ પ્રણામી મંદિર ખાતે બે દિવસીય કૃષ્ણ કથા સત્સંગનો પ્રારંભ થયો હતો મંદિરના અગિયાર વર્ષ પૂર્ણ થયે શ્રીકૃષ્ણ પ્રણામી ગૌશાળાના લાભાર્થ કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું પરમ પૂજ્ય પરમહંસ સ્વામી શ્રી સદાનંદજી મહારાજ દ્વારા શ્રીકૃષ્ણ કથા સત્સંગનું રસપાન કરાવશે તથા કથાના પ્રારંભે જ પોથી યાત્રાની શોભાયાત્રા નીકળશે મંદિર ખાતે પોથી અને શ્રી સદાનંદજી મહારાજનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું કથાના શુભારંભમાં યજમાન પરિવાર દ્વારા પોથી અને મહારાષ્ટ્રીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું આરતી સહિતના કાર્યક્રમો કથાનો પ્રારંભ થયો હતો સમિયાલા ખાતે શ્રી કૃષ્ણ પ્રણામી મંદિર ખાતે અનેક ધર્મની સાથે સમાજ સેવા થાય છે તે ઉદ્દેશ્યથી સેવાકીય કાર્યો કરવામાં આવે છે બે દિવસ દરમિયાન કથામાં કૃષ્ણ જન્મોત્સવ સહિતના ઉત્સવ પણ યોજાય છે કથાના વક્તા પરમપૂજ્ય શ્રી સદાનંદજી મહારાજ દ્વારા દેશભરમાં અનેક મંદિરોનું નિર્માણ સાથે ગૌશાળા અને સેવાકીય કાર્યો ચાલી રહ્યા છે શ્રી કૃષ્ણ પ્રણામી મંદિર સમિયાલા મુકામે શ્રી કૃષ્ણ પ્રણામી મંદિરનો અગિયારમો વાર્ષિક ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે સાથે સાથે ગૌશાળાના લાભાર્થે પરમહંસિંહ મહારાજ સદાનંદજી જેઓ વૃંદાવનની અંદર કાચના મંદિરના મહારાજ તરીકે પ્રખ્યાત છે એવા બે દિવસ કૃષ્ણ કથા કરશે સાથે સાથે આ મંદિરની અંદર પારાયણની પણ પ્રારંભ કરવા કરવામાં આવેલો છે એની પૂર્ણાહુતિ પણ કરવામાં આવશે સમાજ સેવા ધર્મની સાથે થાય લોકોનું કલ્યાણ થાય પ્રાણીઓ પશુઓનું કલ્યાણ થાય એ માટે મંદિર કા સતત કાર્યરત છે અને સાથે સાથે એના વિકાસ માટે પણ મંદિર રોકાયેલું છે લોકોના લાભાર્થી દવાખાનું તો ખરું જ પરંતુ સાથે સાથે આધ્યાત્મિકતા વિકસે એ માટે ચિંતન કાર્યક્રમો પણ ચાલે છે પ્રણામ